મિત્રો નમસ્કાર, હું ડોક્ટર મહેશભાઈ તળાવીયા Ayurved amrutam YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, ભારતની અંદર વિશેષ પ્રકારે ફળ ફળાદી થાય છે અને ઘણા બધા ફળ ફળાદી તો એવા છે હજારો વર્ષથી એ ચાલ્યા આવે છે. ફોરેનની અંદર આટલા બધા ફળ ફળાદી પ્રાપ્ત નથી અને એમાંય તે ગુણવત્તાયુક્ત ફળ ફળાદી થતા હોય તો એ ભારતની અંદર જ થાય છે, ખૂબ ઉપયોગ થાય છે. પરંતુ એમાંનું એક ફળ જેને આપણે પપૈયા નામથી ઓળખીએ છીએ, તો મિત્રો સ્વાસ્થ્યની દ્રષ્ટિએ પોપૈયું એ ઉત્તમમાં ઉત્તમ ફળ છે. જો એમાં એક અદ્ભુત વાત છે કે કેરી જ્યારે પાકે છે ને ખૂબ પાકી જાય છે ત્યારે એની અંદર વિટામિન ઘટી જાય છે, પરંતુ પોપૈયું જેમ પાકતું જાય છે એમ એની અંદર વિટામિન્સ વધતા જાય છે. છે ને કુદરતની કમાલ મિત્રો. એટલા માટે પોપૈયું છે પેટના રોગોની અંદર ખૂબ કામ આવે છે. જેને ભૂખ ન લાગતી હોય, અપચો રહેતો હોય, મંદાગ્નિ રહેતી હોય અને જેને કકડીને ભૂખ ન લાગતી હોય, constipation એટલે કબજિયાત રહેતું હોય, મિત્રો એને સવાર સાંજ છે સો ગ્રામથી માંડીને બસો ગ્રામ સુધી પાકેલું એકદમ સરસ મજાનું વનપક પોપૈયું એ ખાવું જોઈએ. એનાથી જરૂરી વિટામિન્સ, મિનરલ્સ બધું મળી રહેશે અને આંતરડામાં જે પાલ્પિટેશનની ક્રિયા જે છે એ સતેજ થાય છે, એટલા માટે એને કબજિયાત રહેતું નથી. આ એક નૈસર્ગિક અને સુંદર પ્રયોગ છે. મિત્રો, પોપૈયું છે ને એ આંખ માટે પણ એટલું જ ઉપયોગી છે, ત્વચાના રોગ માટે પણ એટલું જ ઉપયોગી છે. જ્યારે ખીલ થતા હોય, મટતા ન હોય, એને કાચા પોપૈયાનું દૂધ એ લઈ અને જે જગ્યાએ તકલીફ છે તમને મોઢા ઉપર અથવા તો કપાળ ઉપર જ્યાં તમને જે ખીલ જેવું થયું છે, પિમ્પલ્સ થયા છે, ત્યાં થોડા સમય માટે અઠવાડિયું દસ દિવસ માટે એનો લગાવી દો તો મિત્રો ચહેરો છે ને ચમકતો થઈ જાય છે અને ખીલનું તો નામ નિશાન રહેતું નથી. અને જે કંઈ નાના નાના પિમ્પલ્સ થયા હોય છે એના માટે તો અક્ષીર છે. પપૈયાની જેલી પણ બને છે. અને ખાસ તો જ્યારે જે પ્લેટેલેટ્સ ઘટે છે અને આપણને ડેંગ્યૂ કે ફાલ્સીપેરમ કે ટાઇફોઇડ એ થઈ ગયો હોય અને એની અંદર જો પ્લેટેલેટ્સ કે ડબલ્યુબીસી બધું ઘટતું હોય અને બહુ અશક્તિ આવી ગઈ હોય તો પોપૈયાના પાનનો રસ એટલો જ ઇફેક્ટિવ છે, જે તેના ખૂબ પ્રચલિત છે. મારી દ્રષ્ટિએ તો ક્યાંક ક્યાંક પોપૈયામાં છે ને પાન પણ લોકો રહેવા દેતા નથી. તો પોપૈયાના પાનનો રસ એ એટલું જ કામ લાગે છે. પોપૈયું તો કામ લાગે છે અને બાળકોને તો ખાસ, બાળકને પોપૈયું રોજે રોજ ખવડાવવાથી એની માનસિક તાકાત પણ ખૂબ વધે છે, ભૂખ પણ ખૂબ લાગે છે અને બાળક એક્ટિવ રહે છે, કારણ કે એની અંદર પપૈ નામનું તત્વ છે જે શરીરને ખૂબ હેલ્ધી રાખે છે. મિત્રો, પોપૈની અંદર છે ને અડસઠથી માંડી સો મિલીગ્રામ જેટલું વિટામિન સી પણ તમને મળી રહે છે, એટલે અન્ય ફળ લેવા પડતા નથી. પોપૈયું આમ જનતા માટે ખૂબ સારું છે, કારણ કે એટલું બધું મોંઘું નથી અને રોજે રોજ ખાવાની ખાવામાં આવે તો પેટ સંબંધિત રોગો તો મટે જ છે, પરંતુ ખાસ તો જેને કફ રહેતો હોય, સતત ઉધરસ આવ્યા રાખતી હોય, એને મરીનું ચૂર્ણ માથે ભભરાવ્યું અને સોથી બસો ગ્રામ જેટલું પોપૈયું રોજ સવાર અને સાંજે આપવામાં આવે તો કફ સંબંધિત રોગો પણ દૂર થાય છે. પોપૈયું એના ત્રણ ચાર પ્રકાર છે. રાજસ્થાનની બાજુ લાલ પોપૈયું મળે છે. ગુજરાત સૌરાષ્ટ્રની અંદર ખાસ કરીને ઓરિજિનલ પોપૈયું જે પીળા કલરનું એ થાય છે, જેને દેશી પોપૈયા તરીકે આપણે ઓળખીએ છીએ. તો દેશી પોપૈયું જે છે એ બીજા બધા પોપૈયા કરતા સારામાં સારું છે, કારણ કે કુદરતી છે. એની અંદર જે કાંઈ છે એ સંવર્ધિત કરેલા પોપૈયાની અંદર એ નથી, કારણ કે અત્યારે બીજ વગરના પણ પોપૈયા મળે છે. પરંતુ જે મેં વાત કરી શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ રીતિની એ છે કે એને ભૂખ્યા પેટે લેવું. સાંજે લેવું હોય તો માનો કે સાંજે છ સાત વાગે તમે જમી લીધું હોય તો રાતના સૂતી વખતે પણ એને લઈ શકાય છે અને દૂધ સાથે પણ લઈ શકાય છે. પોપૈયાનો મોટા મોટો ગુણ એ છે. અને પોપટિયાના પોપૈયાના પાનથી માંડી એમાં નીકળતું દૂધ એ તો ચામડી માટે સર્વશ્રેષ્ઠ છે. હવે તો એની જેલી પણ બને છે અને પપૈ નામનું તત્વ એ કંપનીઓ ખૂબ ભેગું કરે છે અને ફોરેન નિકાસ પણ કરે છે. તો આનાથી બીજું આપણા માટે ગર્વ લેવા જેવું શું હોય? ઓમ શાંતિ, જય ધન્વંતરી.